હેલો સ્ટુડન્ટ્સ, હું સંદીપ Gupta, Gupta Sir Education માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસના વિષય ગણિતના ચેપ્ટર નંબર બે બહુપદીયના પ્રશ્ન એકના ચોથા દાખલા પર આવી ગયા છીએ. તો ચોથો દાખલા શું કહે છે જરા જોઈએ આપણે. લખ્યું છે four u square plus eight u, four u square plus eight u. આપણને ખબર છે કે ભાઈ બહુપદીમાં જો દ્વિઘાત બહુપદી હોય તો એમાં ત્રણ પદો હોય છે, બરાબર? એટલે એવું મગજમાં નથી રાખવાનું, ત્રણ પદો બી હોય, બે પદો બી હોય ને એક પણ હોઈ શકે છે. જેમ કે અહીંયા આપણને દેખાય છે બે જ પદ આપેલા છે, બરાબર? તો ઘણા વિદ્યાર્થી જ્યારે આ બે પદ જોઈએ ને તો એને દાખલામાં સમજ ના પડતી કે હવે શું કરવું. તો વિદ્યાર્થી મિત્રો, આમાં પહેલા અને છેલ્લાનો આપણે જે દરેકમાં ગુણાકાર કરીએ છીએ તો એવું નથી કરવાનું. તો શું જોવાનું તમારે? તમારે એ જોવાનું છે કે બંનેમાં કોમન શું છે, એટલું જ જોવાનું છે ખાલી. તો બંનેમાં મને જો દેખાતું હોય તો ચાર ચાર દુ આઠ, બરાબર? એટલે કે બંનેમાં ચાર કોમન આવશે. બીજું હજી યુ પણ કોમન છે, ઓકે? તો આ વસ્તુ આપણે જોવાનું છે કે જ્યારે ત્રણ પદો ના હોય તો કોમન શું નીકળે છે એ જોવાનું અને એ પ્રમાણે આપણે દાખલો ગણવાનો છે. તો ચાલો સૌથી આપણે સૌથી પહેલા આપણે જોઈ લઈએ. ધારો કે four u square plus eight u equal to zero, આપણે ઝીરો ધાર લીધું, ઓકે? હવે આપણે કોમન કાઢીએ. ચાલો શું કોમન નીકળશે? તો આમાંથી ચાર અને you common નીકળશે, તો four u in bracket u, અહીંયા આવશે you plus ચાર દુ આઠ થાય તો બે, યુ તો કોમન નીકળી ગયું છે એટલે you plus two આવશે ઇક્વલ ટુ ઝીરો. ઓકે, જરા જોઈ લેજો. હવે શું કરશું આપણે? ફોર you બરાબર ઝીરો લેશું અને you plus two બરાબર ઝીરો લેશું, બરાબર? હા, એક વસ્તુ ખાસ ભૂલ એ નથી કરવાનું કે ફોર you ને આપણે ઝીરોના છેદમાં લઈને જવાનું. ઘણા વિદ્યાર્થી શું કરે કે ગુણાકારમાં લઈ જાય ફોર you ને અને આખું ફોર you zero કરી નાખે, બરાબર? તો એને જોવાનું આપણે આપણે આ રીતે કરવાનું છે four u equal to zero અને u plus two equal to zero. Okay, હવે ખાલી યુ મેળવવાનું છે કે યુ ચલ છે અહીંયા, તો you equal to શું આવશે? U equal to zero upon four, માટે યુ બરાબર શું આવશે? યુ બરાબર આવશે ઝીરો. ઓકે, આ વસ્તુ આપણને ખબર હોવું જોઈએ. ચાલો you plus two છે તો પ્લસ ટુ પેલી બાજુ જાય તો શું થઈ જાય? યુ બરાબર માઇનસ ટુ, બરાબર? તો અહીંયા આપણને બંનેમાં યુ મળી ગયા છે, યુ બરાબર ઝીરો અને યુ બરાબર માઇનસ ટુ. ચાલો હવે એ જ નિયમ અહીં આપણે સહગુણકો લખવાના છે. સહગુણકો તમને યાદ છે કઈ રીતે લખતા હતા આપણે? જે બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ છે એમાં એ, બી અને સી જોતા, એ જ રીતે અહીંયા એ, બી અને સી ની જે વેલ્યુ છે એ આપણે મૂકવાની છે, જેને આપણે શું કહીએ છીએ? સહગુણકો, બરાબર? ચાલો અહીં એ બરાબર, તો એની જગ્યાએ કોણ છે? ચાર દેખાય છે આપણને, ઓકે. પછી બી બરાબર શું છે? અહીંયા આઠ છે, તો સી છે, જરા જુઓ તો અહીંયા આપણી પાસે સી નથી, અચળ પદ નથી, તો ત્યાં શું લઈશું આપણે? ઝીરો. તો જે પદ ના હોય એને આપણે ઝીરો લઈ લેવાનું, ઓકે. ચાલો હવે આપણે શૂન્યોનો સરવાળો મેળવીએ. શૂન્યોનો સરવાળો યાદ કરો, શૂન્યનો સરવાળો છે, તો ચાલો કરીએ આપણે શૂન્યનો સરવાળો. તો જીરો પ્લસ માઇનસ બે છે અહીંયા, તો જીરો પ્લસ માઇનસ બે તો આવશે જીરો માઇનસ બે બરાબર માઇનસ બે. ઓકે, કઈ રીતે માઇનસ બે આવ્યું? પ્લસ માઇનસ માઇનસ, બરાબર, એટલા માટે. હવે આપણે શૂન્યનો સરવાળો સૂત્ર શું છે? માઇનસ બી ના છેદમાં એ આપણે લાવવાનું છે. જરા જુઓ, બી કેટલા છે? આઠ છે. એ કેટલા છે? ચાર છે. હવે છેદમાં કોઈ સંખ્યા નથી તો અહીંયા એક લખી દઈએ. તો છેદ ખાસ જો, છેદ અહીંયા એક છે ને આપણે એ છે ચાર, બરાબર. તો મારે શું કરવું પડશે? ઉપર નીચે ચાર વડે ગુણવા પડશે. તો ચાલો આપણે ગુણી દઈએ. તો ચારના છેદમાં ચાર, તો હવે જરા ગુણાકાર કરો તો માઇનસ બે, બે ચોક આઠ, એટલે કે માઇનસ આઠ છેદમાં ચાર એકા ચાર. ચાલો, તો આપણને અહીંયા દેખાય બી બરાબર આઠ છે, મળી ગયું છે. માઇનસ એમ જ રહેશે અને આઠની જગ્યાએ બી લખશું અને ચારની જગ્યાએ એ લખશું, એટલે આપણું જે સૂત્ર છે માઇનસ બીના છેદમાં એ, એ મળી ગયું છે, શૂન્યનો સરવાળો, બરાબર. ત્યાર પછી શૂન્યનો ગુણાકાર જોઈએ. શૂન્યનો ગુણાકાર, હવે શૂન્યનો ગુણાકાર કરીએ તો જીરો ગુણ્યા માઇનસ બે, જીરો ગુણ્યા માઇનસ બે તો કેટલા આવ્યા? ઝીરો આવશે. જીરો ગુણ્યા માઇનસ બે, કેમ કે જીરોને તમે કોઈ બી સંખ્યા સાથે ગુણો તો છેલ્લે જવાબ તો જીરો જ આવે. હવે છેદમાં કેટલા છે? ચાર છે, તો આપણે ઉપર નીચે ચાર ગુણો, ગુણ્યા ચારના છેદમાં ચાર, તો બી જવાબ શું? જીરોના છેદમાં ચાર, તો જીરો ગુણ્યા ચાર જીરો, છેદમાં ચાર છે, જો કે જીરો થઈ જાય, બરાબર. તમારે સરળતા ખાતર અહીંયા સી કેટલા છે? જીરો અને એ એટલે ચાર, તો સી ના છેદમાં એ. બાકી છેદમાં ચાર તો લગભગ તો ન જાય, કેમ કે અહીંયા એવું છે કે જીરો ભાગ્યા ચાર કરો તો બી જીરો જ આવશે, જીરો ગુણ્યા ચાર કરો તો બી જીરો આવશે. પણ આપણે શું છે કે એ છેદમાં બતાવવું છે, તો તમે અહીંયા એ બરાબર બતાવી શકો છો, બરાબર. ચાલો, તો અહીંયા આપણને શૂન્ય સરવાળો અને ગુણાકાર બંને મળી ગયા છે. હવે આપણે જોઈએ પ્રશ્ન એકનો પાંચમો દાખલો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ પાંચમો દાખલો. શું લખ્યું છે અહીંયા? ટી સ્ક્વેર માઇનસ પંદર. ઓકે, તો પહેલા તો આપણે ધારી જ લેવાનું છે. ધારો કે ટી સ્ક્વેર માઇનસ પંદર બરાબર zero. Okay, T square minus પંદર બરાબર ઝીરો થઈ ગયું. હવે આપણે શું કરશું? તો આનું કંઈ આપણને સમજાતું નથી, કરું શું, બરાબર. પેલી સાઈડ લઈ જવું હોય, હા લઈ જઈ શકાય, એ બી નિયમ છે. પણ આપણે શું કરશું? અહીંયા એક નિત્યસમનો યુઝ કરશું. કયો નિત્યસમ? તો આપણને ખબર છે કે આ નિત્યસમ છે એનો વર્ગ માઇનસ બીનો વર્ગ, તો શું થાય? એ માઇનસ બી અને એ પ્લસ બી, બરાબર. જ્યારે કાંઈ ના સમજાય ને ત્યારે આ વસ્તુ કરવાનું. તો એનો વર્ગ એટલે કે ટીનો વર્ગ દેખાય છે આપણને, પણ બીનો વર્ગ નથી. જો એને આપણે બીના વર્ગમાં ફેરવવો હોય તો શું કરવું પડે? જરા જો અહીંયા, તો એને ટીનો વર્ગ, હવે આને વર્ગમૂળ સ્વરૂપમાં લખવું પડે તો વર્ગમૂળ પંદર અને એનો વર્ગ કરી દેવું પડશે આપણે.
ઓકે, તો અહીંયા થઈ ગયું એનો વર્ગ માઇનસ બીનો વર્ગ, બરાબર? તો હવે આપણે એકવાર માઇનસમાં લેશું અને એકવાર પ્લસમાં લેશું. ચાલો લઈએ અહીંયા. તો ટી માઇનસ વર્ગમૂળ પંદર અને ટી પ્લસ વર્ગમૂળ પંદર ઇક્વલ ટુ ઝીરો. ધેરફોર હવે શું કરશું આપણે? બંને બરાબર ઝીરો લઈ લઈએ તો ટી માઇનસ વર્ગમૂળ પંદર બરાબર ઝીરો અને ટી પ્લસ વર્ગમૂળ પંદર બરાબર ઝીરો. ઓકે, માટે ટી બરાબર આવશે વર્ગમૂળ પંદર. આ આપણો પહેલો જવાબ મળી ગયો. અને અહીંયા બી આવશે ટી બરાબર માઇનસ વર્ગમૂળ પંદર, બરાબર? એટલે આપણને બંને અહીંયા ટીની કિંમત મળી ગઈ છે. એક પ્લસમાં આવશે અને બીજું માઇનસમાં આવશે. ઓકે, હવે શું કરશું આપણે? જે એક જ કામ દરેકમાં કરીએ છીએ. અહીં એ બરાબર, ચાલો એ કેટલા છે? કંઈ જ નથી એટલે એક લખશું. બી જરા જુઓ તો ઓહો, ટી વાળો પદ તો છે જ નહીં અહીંયા, એટલે કે ચલ નથી, તો એ શું હશે? જીરો હશે. અને ત્યાર પછી સી જે અચળ પદ આપેલો છે કેટલો છે? માઇનસ પંદર. લખી દો અહીંયા માઇનસ પંદર. એટલે કે એ, બી અને સી આપણને મળી ગયા છે. હવે આપણું એક જ કામ, શૂન્યનો સરવાળો. ચાલો કરી દઈએ શૂન્યનો સરવાળો. તો શૂન્યનો સરવાળો બરાબર શૂન્યનો સરવાળો બરાબર વર્ગમૂળ પંદર પ્લસ અહીંયા આવશે વર્ગમૂળ પંદર પ્લસ માઇનસમાં છે તેને કૌંસમાં લખશું આપણે માઇનસ વર્ગમૂળ પંદર. ઓકે, પર આ લખ્યું, પછી આ લખ્યું, બેનો સરવાળો કર્યો આપણે. પણ આ માઇનસમાં છે એટલે કમ્પલસરી યાદ રાખવું કે એને આપણે શું કરવાનું છે? કૌંસમાં જ લખવાનું. ચાલો આગળ વધીએ. હવે અહીંયા છે વર્ગમૂળ પંદર પ્લસ માઇનસ માઇનસ વર્ગમૂળ પંદર. ઓકે, શું આવશે જવાબ? ઝીરો આવશે. ઓકે, ઝીરો આવી ગયું. જરા જુઓ, આપણે સૂત્ર શું છે? માઇનસ બી ના છેદમાં એ. તો બી જે છે ઝીરો આવી ગયું છે, પણ છેદમાં શું એક જોઈએ, એટલે ઝીરો અહીંયા જો અહીંયા છેદમાં એક જ આવશે ને, કંઈ નથી એટલે. અને બીજી વસ્તુ શું કે ઝીરો અને માઇનસ પ્લસ કાંઈ ફરક પડતો નથી, એટલે આપણે ડાયરેક્ટ લખી શકીએ છીએ માઇનસ બીના છેદમાં એ, બરાબર? કેમ કે એકવાર માઇનસ બાર અને અંદર લઈએ, બરાબર, તો બી એ જ આવવાનું છે, એનાથી કોઈ આપણે જરૂર નથી એ લખવાની. પછી આવશે શૂન્યનો ગુણાકાર. તો શૂન્યનો ગુણાકાર બરાબર, તો શૂન્યનો ગુણાકાર તો વર્ગમૂળ પંદર ગુણ્યા માઇનસ વર્ગમૂળ પંદર, વર્ગમૂળ પંદર ગુણ્યા માઇનસ વર્ગમૂળ પંદર. તો ફરીથી વર્ગમૂળ પંદર ગુણ્યા વર્ગમૂળ પંદર બંને વર્ગમૂળમાં છે, તો શું થઈ જશે અહીંયા? તો ખાલી પંદર આવશે, આપણને ખબર હોવું જોઈએ આ વસ્તુ. અને અહીંયા પ્લસ માઇનસ માઇનસ, છેદમાં કંઈ નથી એટલે એક. ચાલો માઇનસ પંદર જો શું છે? સી છે અને એક કોણ છે? એ છે. તો આપણો જવાબ આવી ગયો છે અહીંયા સી ના છેદમાં એ. તો ગુણાકારમાં તો કોઈ આપણને અઘરું નથી પડતું, જ્યાં અઘરું અઘરું પડે એ શું છે? શૂન્યનો સરવાળો છે, પણ થોડું ઘણું. એટલે તમે બે ત્રણ વાર દાખલા ગણો ને તો આપણને ખ્યાલ આવી જાય કે શું કરવાનું છે ને કેવા નિયમો વપરાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો આ પાંચમો દાખલો પૂર્ણ થાય છે. હવે આપણે જોઈએ છઠ્ઠો દાખલો.
તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન એકના છઠ્ઠા દાખલા પર આવી ગયા છીએ. શું છે ક્વેશ્ચન, જરા જોઈએ આપણે. લખ્યું છે ત્રણ એક્સ નો વર્ગ માઇનસ એક્સ માઇનસ ચાર. ત્રણ એક્સ નો વર્ગ માઇનસ એક્સ માઇનસ ચાર. પહેલું પદ છે, બીજું પદ છે અને છેલ્લું પદ એટલે કે અચળ પદ પણ છે, બરાબર? એટલે દાખલો ખૂબ જ સહેલો છે, આને તમે જાતે ગણી બી શકો છો. ધારો કે ત્રણ એક્સ નો વર્ગ માઇનસ એક્સ માઇનસ ચાર બરાબર ઝીરો. ઓકે, બહુ ઇઝી છે એકદમ. તમારે વિચારવાનું છે કે ભાઈ શું કરવાનું છે, તો ભાઈ પહેલા અને છેલ્લા પદનો કરીને ગુણાકાર. તો ત્રણ ચોક થાય બાર, ત્રણ ચોક બાર, બારના એવા ભાગ પાડો કે માઇનસ એક આવે. નિયમો સમજાઈ દીધા છે કે શું કરવાનું છે કે ભાઈ ત્રણ ચોક બાર, તો ચારમાંથી ત્રણ જાય તો કેટલા વધે? એક વધે. તો અહીંયા આપણે ચાર તેરી બાર. ઓકે, મોટી સંખ્યાને માઇનસ લગાડવાની છે, નાનીને પ્લસ આવશે તો તમારો જવાબ માઇનસ એક આવશે. આ વસ્તુ ધ્યાનમાં રાખો. બંને નિશાની જુદી જુદી હોય તો બાદબાકી થાય, બંને નિશાની સરખા હોય તો સરવાળો થાય. આ વસ્તુ જો માઇન્ડમાં બેસી જાય ને તો વિદ્યાર્થી મિત્રો તમને દાખલામાં ક્યારે ભૂલ પડે નહીં. ચાલો હવે શું કરશું? ત્રણ એક્સ નો વર્ગ માઇનસ એક્સની જગ્યાએ આપણે લખશું આ પદ, માઇનસ ચાર એક્સ પ્લસ ત્રણ એક્સ માઇનસ ચાર ઇક્વલ ટુ ઝીરો. ઓકે, અને હા, બીજી વસ્તુ એ કે તમે કોઈ પણ પદને આગળ પાછળ લખી શકો છો. જેમ કે ત્રણ એક્સને આગળ લખો, માઇનસ ચાર એક્સને પાછળ લખો તો બી ચાલે. ઓકે, ચાલો કોમન શું નીકળશે? તો ભાઈ એક્સ નીકળશે કોમન. તો વધશે તો કોણ? ત્રણ એક્સ માઇનસ ચાર. સેમ વસ્તુ અહીંયા કંઈ કોમન નથી તો શું નીકળશે? પ્લસ વન. તો રહેશે શું અહીંયા? ત્રણ એક્સ માઇનસ ચાર ઇક્વલ ટુ ઝીરો. ચાલો ત્રણ એક્સ માઇનસ ચાર બે વાર છે તો એક વાર લખો ત્રણ એક્સ માઇનસ ચાર, અને જે કૌંસની બહાર છે એને લખો x plus one equal to zero. થઈ ગયું. હવે ત્રણ એક્સ માઇનસ ચાર બરાબર ઝીરો લઈ લો. ત્રણ એક્સ માઇનસ ચાર બરાબર ઝીરો અને એક્સ પ્લસ વન બરાબર ઝીરો. ધેરફોર એક્સ બરાબર કેટલા? માઇનસ વન આવે ને અહીંયા જે છે એક્સ બરાબર કેટલા આવે? માઇનસ ચાર પેલી બાજુ તો પ્લસ થઈ જાય અને ત્રણ ગુણાકારમાં તો છેદમાં જતા રહે, તો એક્સ બરાબર ચારના છેદમાં ત્રણ. તો આ વસ્તુ હવે આપણને આવડતું હોવું જોઈએ. આપણે ઓલરેડી છઠ્ઠા દાખલા પર આવી ગયા છે અને તમે આવો જે અવયવ પાડવાનું છે, શૂન્ય મળવાનું છે, એ આપણે આઠમા નવમા દસ શીખી ગયા છીએ. અહીં એ બરાબર, ચાલો એ કેટલા છે અહીંયા? તો એ બરાબર છે ત્રણ, બી બરાબર કેટલા છે? તો માઇનસ એક છે, અને સી બરાબર કેટલા છે? તો જો અહીંયા માઇનસ ચાર છે, બરાબર? આ ત્રણેય વસ્તુ આપણે ક્યાં લખવા છે? રકમ પરથી લખવા છે. ચાલો હવે મેળવીએ શૂન્યનો સરવાળો. શૂન્યનો સરવાળો બરાબર, શૂન્યનો સરવાળો બરાબર, ચાલો બેનો સરવાળો કરીએ તો ચારના છેદમાં ત્રણ પ્લસ અહીંયા આવશે માઇનસ એક, એટલે થશે કેટલા? ચાર. ચાલો, અહીંયા પ્લસ માઇનસ માઇનસ અને લસા લઈએ તો ત્રણ એકા ત્રણ છેદમાં ત્રણ, બરાબર? એકવાર ફરી જોઈ લો, હું લસા લઉં છું, ત્રણ એકા ત્રણ થઈ જાય છે, પણ અહીંયા પ્લસ માઇનસ માઇનસ થાય અને આખાના છેદમાં આવશે ત્રણ. ચારમાંથી ત્રણ તો કેટલા વધે? તો અહીંયા આવશે એક, ચારમાં ત્રણ તો એક છેદમાં ત્રણ, બરાબર? જરા જો તો અહીંયા શું છે? બી બરાબર માઇનસ એક છે ને એ બરાબર ત્રણ છે, તો માઇનસ જોઈએ. યાદ કરો ફરીથી, માઇનસ જોતો શું કરવું પડે? એકવાર બહાર માઇનસ ને એકવાર અંદર માઇનસ છેદમાં ત્રણ, બરાબર? એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. ચાલો, માઇનસ અને માઇનસ વનની કિંમત કેટલી છે અહીંયા? બી છે અને છેદમાં ત્રણની કિંમત છે કેટલા? એ. તો માઇનસ બી ના છેદમાં એ મળી ગયો આપણો આ માઇનસ બી ના છેદમાં એ. હવે લાસ્ટ શૂન્યોનો ગુણાકાર, શૂન્યોનો ગુણાકાર. ચાલો, તો શૂન્યનો ગુણાકાર તો ચારના છેદમાં ત્રણ ગુણ્યા માઇનસ એક, બરાબર? તો પ્લસ માઇનસ માઇનસ ચાર છેદમાં ત્રણ. જરા જુઓ તો સી બરાબર છે, યસ, સી બરાબર માઇનસ ચાર છે અને એ બરાબર ત્રણ છે, એટલે આપણો જવાબ એ બી આવી ગયો, સી ના છેદમાં એ, સી ના છેદમાં એ. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે આ પ્રશ્નો કેટલા ઇઝી છે અને કેટલા સહેલા છે, બરાબર? તો અહીંયા આપણો પ્રશ્ન એક સંપૂર્ણ પૂરો થાય છે અને હવે પ્રશ્ન બે જોશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમે અમારા વીડિયો જોતા રહો. જો Gupta Sir Education ચેનલને જો તમે હજુ સુધી પણ સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરજો, શેર કરજો અને તમારા મિત્રોને પહોંચાડતા રહેજો.